નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો મહાવીર જન્મ જયંતિની રંગેચંગે ઉજવણી. રાજ્યભરમાં આજે મહાવીર જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રાજકોટમાં વિન્ટેજ સહિત એકસો આઠથી વધુ સુશોભિત કાર સાથે ધર્મયાત્રા નીકળી તો વડોદરામાં બેન્ડવાજા ઢોલ નગારા સાથે અને સુરતમાં શોભાયાત્રામાં ડાંગી નૃત્ય જોવા મળ્યું. જીઆઈપીસીએલને બોમ્બથી ઉડાવી દેવાનો મેલ. વડોદરાની જીઆઈપીસીએલને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ મળ્યો. બોમ્બ સ્ક્વોડ સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. તપાસમાં કોઈ વાંધાજનક વસ્તુ નથી મળી. સોળ રાજ્યની બેંકોમાં ગ્રાહકોને છેતરનારો ઝડપાયો. બેંકમાં આવતા લોકોના કેશ ગણી આપવાના બહાને તેમના રૂપિયા લઈ ફરાર થઈ જતા આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. આરોપી અબ્બાસ ઉકાણી પર સોળ અલગ અલગ રાજ્યોમાં છપ્પનથી વધુ ગુના નોંધાયેલા છે. એકસો અઢારમાંથી છ રત્ન કલાકારો આઈસીયુમાં. સુરતના કાપોદ્રામાં અનમ ડાયમંડમાં ફિલ્ટરનું પાણી પીધા બાદ બીમાર પડેલા એકસો અઢારમાંથી છ રત્ન કલાકારો આઈસીયુમાં. મેનેજરના ભાણિયાને શંકા જતાં મામલો બહાર આવ્યો. આ કાવતરું ફેક્ટરીના જ કોઈ કારીગરે ઘડ્યું હોવાની પોલીસને શંકા છે. સતત પચ્ચીસમા દિવસે આંદોલન યથાવત. આજે સતત પચ્ચીસમા દિવસે ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોના ધરણા. જોકે પોલીસે તમામ વિરોધકર્તાઓની અટકાયત કરી લીધી. પંદર વર્ષથી કાયમી ભરતી ન થતાં પીટી ટીચર્સ આંદોલન પર ઉતર્યા છે. રીલના ચક્કરમાં અઢાર વર્ષના યુવકનું મોત. મહેસાણાના ડભોડામાં અઢાર વર્ષના યુવકે રીલ બનાવવાના ચક્કરમાં જીવ ગુમાવ્યો. વીડિયો લેવા જતા યુવક તળાવમાં ડૂબી ગયો. તરવૈયાઓએ યુવકનો મૃતદેહ બહાર કાઢ્યો.